નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણની ચર્ચાઓ અને તેના આધારિત આપણે સત્સંગ થોડો થોડો કરી રહ્યા છીએ અને તેમાં અત્યારે આપણે ચર્ચા ચાલે છે શ્રી યોગ વશિષ્ઠના નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધમાંથી આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને આજે આપણે હવે જે ચર્ચા કરવી છે તે છે નિર્વાણ પ્રકરણનો સ્વર્ગ ત્ર્યાસી અને ચોર્યાસી માં આવતી જે વાત છે તેના અનુસંધાનમાં આપણે ચર્ચા કરશું. આધ્યાત્મિક ચર્ચા જેમાં આખ્યાન ચાલી રહ્યું છે અત્યારે આપણે રાજા શિખિધ્વજ અને રાણી ચુડલાનું આ અદ્ભુતપૂર્વ આખ્યાનને આપણે આગળ વધારીએ એ પહેલાં આપ શ્રીને વિનંતી કે આપે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, લાઈક ન કરી હોય તો કરી નાખજો, આપના સગા સંબંધી મિત્રોમાં શેર ન કરી હોય તો કરી દેજો અને સાથોસાથ એ ભલામણ પણ કરજો કે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરે, કારણ કે આપણો જે સનાતન ધર્મ છે અને આપણા પ્રાચીન ગ્રંથો ઋષિ મુનિઓએ લખેલા તે ખૂબ અદ્ભુત અને તેનું જ્ઞાન અને એમાં અત્યારે જે પ્રસંગ ચાલી રહ્યો છે તે તો ખરેખર અત્યારના યુગમાં સંસારીઓ માટે ખૂબ જ ઉપદેશાત્મક છે, કારણ કે પતિ અને પત્ની, જેમાં અહીંયા રાજા શિખિધ્વજ છે અને રાણી તેની ચુડલા છે, બંને ભક્તિના માર્ગે વળેલા છે, પરંતુ રાજા શિખિધ્વજની મનમાં એવો સંશય છે કે જંગલમાં જઈ અને બધું ત્યાગ કરવાથી વૈરાગ્ય અને મોક્ષ આવે છે, જ્યારે તેમની રાણી ચુડલા તે પણ સંપૂર્ણ યોગ વિદ્યામાં નિષ્ણ નિપુણ, ભગવાનની ભક્તિમાં નિપુણ, નૃત્ય કલામાં પારંગત, ખૂબ જ અદ્ભુત જ્ઞાન તે સમજાવે છે કે કશું છોડીએ કાંઈ મળતું નથી, પરંતુ બધું મેળવીને તમે ત્યાગ કરો એટલે કે સંસારમાં સરસો રહે ને મન મારી પાસ, એવી રીતે તમારી પાસે બધું હોવા છતાં વૈદેહીપણું, જેમ જનક રાજાએ વૈદેહીપણું કર્યું હતું તેવી રીતે તમે બધું હોવા છતાં કશું છે નહીં તેવું સમજીને રહો તો તે પણ એક ઉચ્ચ પ્રકારની યોગાભ્યાસ છે. આવી ચર્ચાની કથા કે જે સંસારીઓને સમજાવે છે કે પતિ અને પત્ની બંને એકમતી હોય અને સહેજ અમથો આધ્યાત્મિક વાદ વિવાદ થાય તો પણ એક ઉચ્ચ કોટીનું જ્ઞાન જગતને પ્રાપ્ત થાય. તો આ વાતને આપણે આગળ વધારીએ, કારણ કે આ વાત માત્ર કથારસ નથી, પણ જીવનને બદલવા જેવું એક આધ્યાત્મિક માર્ગદર્શન સમાયેલું છે. જેમાં ચુડલા તો બાળપણથી વિવેકવતી હતી, ગુરુઓ પાસેથી શાસ્ત્રનો અભ્યાસ કર્યો હતો, ધ્યાનમાં સ્થિર રહી આત્મજ્ઞાનમાં લાભ મેળવી લીધો, અંદરથી સંપૂર્ણ શાંતિનો અનુભવ કરતી છતાંય રાજકીય કાર્યકાળમાં રાજમાતા તરીકે નિષ્ઠાપૂર્વક રહી. સાધના દ્વારા ચુડલાને અનેક સિદ્ધિઓ પ્રાપ્ત થઈ હતી, પરંતુ એ સિદ્ધિઓનું એને અભિમાન નહોતું, માત્ર આંતરિક આનંદ અને ક્ષમતાની સ્થિતિ હતી. એમાં આગળ વાત આવે છે જેમાં ગુરુ વશિષ્ઠને રામ પ્રશ્ન કરે છે કે હે ગુરુદેવ, ઐશ્વર્યશાળી આટલી મોટી સિદ્ધ યોગીની ચુડલા રાજાને મનાવવા આટ આટલા પ્રયત્ન કરે તો પણ રાજા શિખિધ્વજ જ્ઞાન પ્રાપ્ત ન કરી શક્યા, ત્યારે કોઈ સાધારણ વ્યક્તિને જ્ઞાનની પ્રાપ્તિ કેવી રીતે થઈ શકે? ત્યારે વશિષ્ઠ કહે છે કે હે રઘુભૂષણ રામ, ગુરુ દ્વારા ઉપદેશ પ્રાપ્ત કરવાનો ક્રમ તો માત્ર શાસ્ત્ર મર્યાદાનું પાલન જ છે. જ્ઞાન પ્રાપ્તિ માટે શિષ્યની વિશ્વાસયુક્ત વિશુદ્ધિ પ્રજ્ઞાની જરૂર છે. અને આવી ચર્ચામાં ગુરુદેવ વશિષ્ઠ એક દૃષ્ટાંત આપે છે કે પોતાના પતિ શિખિધ્વજને સમજાવવા માટે ચૂડલાએ પણ આ દ્રષ્ટાંત આપ્યું કે એક કિરાટ શિકારી જંગલમાં ભટકતો હતો. અચાનક ચિંતામણી એટલે કે એક અલૌકિક મણી એને મળે છે, પણ અજ્ઞાનને કારણે ચિંતામણીનું મૂલ્ય સમજી શકતો નથી. એ મણીને કાચનો ટુકડો માનીને વેર વિખેરવા મૂકી દે છે. એ રીતે ચૂડલા કહે છે શિખિધ્વજ રાજાને કે હે પ્રાણનાથ, જે રીતે માનવ જીવનમાં અમૂલ્ય આત્મજ્ઞાન રહેલું છે, પણ અજ્ઞાનને કારણે માણસ એને નિષ્ફળ ગણે છે, બહારની વસ્તુઓમાં મગ્ન રહી જાય છે. શિખિધ્વજ સજ્જન હતા. ચૂડલાનો ઉપદેશ અને દ્રષ્ટાંતો સાંભળી એના મનમાં વૈરાગ્ય જાગ્યું. એને સમજાયું કે આ ભોગવિલાસ, આ રાજ્ય, આ મહેલ, આ બધું નાશવંત છે. સત્ય આનંદ તો આત્મજ્ઞાન છે. તેમનું હૃદય રાજ્યથી ઉચટવા લાગ્યું. ચૂડલાનો ઉપદેશ તેનો ઊંડો પ્રભાવ અનુભવી રહ્યા હતા. હવે ચૂડલાને આનંદ થયો કે પતિના હૃદયમાં વૈરાગ્ય જાગ્યું છે, પણ સાથોસાથ એને એક ચિંતા પણ થઈ. જો વૈરાગ્ય માત્ર ભાવ આવેશ કે અતિરિક્તમાં હોય તો માણસ દુનિયાથી દૂર થઈ જાય, પરંતુ સાચું જ્ઞાન પ્રાપ્ત કરી શકતો નથી. એક દિવસ રાજા શિખિધ્વજ નક્કી કરીને રાજમહેલની બહાર નીકળી ગયા. તેને રાજ્ય, વૈભવ, પત્ની, પ્રજાનો ત્યાગ કર્યો. વનમાં ગયા, અહીંયા એક કુટિયા બનાવીને સાધનામાં રહેવા લાગી ગયા અને મનમાં એક જ ભાવ કે હવે આ મૃગજળ જેવી દુનિયામાં નથી રહેવું, આત્મજ્ઞાનનો અંશવેણ કરવો છે. આ કથા આપણને શું સૂચવે છે કે ચૂડલાની જેમ સાચું જ્ઞાન સાધના અંદરથી કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. કિરાટની જેમ અજ્ઞાન માણસને ચિંતામણી આત્મજ્ઞાનનું મૂલ્ય સમજવા દેતો નથી અને વૈરાગ્ય ઉદ્ભવે છે ત્યારે જીવનમાં સત્યની શોધ આરંભાય છે અને એ વૈરાગ્ય જ્ઞાન સાથે જોડાય ત્યારે સફળતા મળે છે. આ કથાનો અહીં સુધીનો પ્રસંગ આપણને બતાવે છે કે જ્ઞાન અને વૈરાગ્ય બંને જરૂરી છે. જ્ઞાન વિના વૈરાગ્ય અંધકાર છે અને વૈરાગ્ય વિના જ્ઞાન અધૂરું છે. તો આ પ્રકારની આપણે યોગ વશિષ્ઠ રામાયણમાં તો આ બધી વાતો ખૂબ જ વિસ્તાર અને વર્ણનાત્મક રીતે કહેવામાં આવેલી છે, પણ આપણે તેનો સંક્ષિપ્ત સાર કહીએ છીએ કે જેથી આપણને થોડી વાત સમજાય, જાણી શકાય અને યોગ વશિષ્ઠ ગ્રંથને આપણે સમજી શકીએ તે હેતુથી હું આપની સમક્ષ આ રજૂ કરું છું. આમાં આખું યોગ વશિષ્ઠની તમામ વાતો વાંચવી પણ ખૂબ અઘરી છે, માટે મારી સમજમાં અને જે થોડું આવે છે, જેથી સરળતાથી અને સાદાઈથી હું આપને સમજાવી શકું તે માટે હું આપની સમક્ષ સંક્ષિપ્તમાં રજૂ કરું છું. આશા રાખું કે તમને ગમતી હશે આ બધી વાતો અને સાથોસાથ આપની પાસે પણ એક અપેક્ષા રાખું કે આપ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કરાવજો, લાઈક કરજો, કરાવજો, શેર કરજો અને શેર કરાવજો, જેથી આપણા ધર્મશાસ્ત્રોનું જ્ઞાન વહેંચાય, કારણ કે જ્ઞાન છે તેમાં વહેંચવાથી વધારો થાય છે. તેવી આશા સાથે આવતીકાલે ફરી આપણે આ જ વિષયના અનુસંધાનમાં આગળ વાત કરીશું. તો ત્યાં સુધી ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.